આજનો સમય છે એ સ્પર્ધાનો યુગ છે અને જ્યારે ટ્વેલ્થ કે ટેન્થ, દસમું કે બારમું એની પરીક્ષા હોય ત્યારે બહુ સ્વાભાવિક રીતે હવેના સમયમાં જ્યારે સ્પર્ધામાં ટકવાનું છે તો એને માટે પૂરતી તૈયારી એમ બોલવું સહેલું છે, પણ પૂરતી તૈયારી એટલે શું? તો પુષ્કળ વાંચન અને મનન અને એની લિખિત અને મૌખિક અભિવ્યક્તિ. એટલે આજે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એને માટે જ્યારે વિદ્યાર્થી તૈયારી કરે છે ત્યારે એ માત્ર એક વિષયની તૈયારી હોય છે એવું નથી, એ તૈયારીની સાથે સાથે એ એના વ્યક્તિત્વને ખીલવવાનું કામ પણ કરે છે, જે આવનારા સમયમાં આ સમાજમાં, આ રાષ્ટ્રમાં એના અસ્તિત્વને પુરવાર કરવાનું એક સબળ માધ્યમ બને છે. એટલે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવી એ નોકરીની જ તૈયારી નથી, પણ પોતાના અસ્તિત્વને પુરવાર કરવા માટેની તૈયારી છે એમ હું કહીશ. અને સાથે સાથે ભાષા, તો ભાષા શિક્ષણનું માધ્યમ કોઈ પણ હોય, પણ અભિવ્યક્તિનું માધ્યમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે તો એ ભાષા છે, કોઈ પણ ભાષા હોય. અને જે એણે વાંચ્યું છે, વિચાર્યું છે, એણે જે જ્ઞાન મેળવ્યું છે અને સમાજમાં, રાષ્ટ્રમાં કે વ્યવસાયમાં એણે પોતાનું સ્થાન મુકર્રર કરવાનું છે, તો એને માટે એની ભાષિક અભિવ્યક્તિ છે એ જ મહત્વની બને છે. તો એને માટે ભાષા પ્રભુત્વ ખીલે એ પ્રકારે વાંચન થાય, એ પ્રકારે મનન થાય અને મૌખિક અભિવ્યક્તિ એની ટેવ કેળવે વિદ્યાર્થી, તો એ ભાષા પ્રભુત્વ વધારી શકશે. માતૃભાષાનો મહિમા અનેરો છે. હું એવું કહીશ કે પુષ્કળ વાંચે, જગતની તમામ ભાષાઓ શીખે, ઉત્તમ છે, પણ હું એવું કહીશ કે માધ્યમ છે એ જો ગુજરાતી હોય તો વધારે સારું છે. ઉત્તમ અંગ્રેજી, માધ્યમ ગુજરાતી એવું કહેવાનું પણ મને ગમશે.
નમસ્કાર, હું ધ્રુવ પંડિત, તુલસીપત્ર આર્ટ ફાઉન્ડેશનમાંથી. આજે વિશ્વ મહિલા દિવસ અને મહાશિવરાત્રિના દિવસે અમે સુરેન્દ્રનગર ખાતે સ્વર્ગસ્થ શ્રી કુંદનિકા કાપડિયા એમને સ્મૃતિમાં અમે સાહિત્ય ઉત્સવનું આયોજન કર્યું હતું. સાહિત્ય ઉત્સવમાં ઘણી વખત એવું થાય છે કે આપણે સાહિત્ય વિશે વાત કરીએ છીએ, વાર્તાઓ અને નવલકથાઓ, કવિતાઓ વિશે વાત કરીએ છીએ, પણ જે મૂળ વસ્તુ કે એજ્યુકેશનમાં આનું શું ઇમ્પોર્ટન્સ છે, કે એનું શું મહત્ત્વ છે, તો સ્પર્ધાત્મક પરીક્ષામાં સાહિત્ય એક મહત્ત્વનો વિષય છે, જે ઘણી વખત છોકરાઓ જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરતા હોય છે એ લોકો મિસ કરી જાય છે. એમને એવું લાગે છે કે આ તો પછી કરી લઈશું અથવા તો થઈ જશે, અથવા તો જ્યારે જરૂર પડે ત્યારે એ લોકો એના વિશે એના તરફ દોરવાય છે. પણ જો એમણે પહેલેથી એના વિશે તૈયારી કરી છે, એના વિશે જાણ્યા હશે, તો પછી એ સ્પર્ધાત્મક પરીક્ષામાં એ ઘણું સરળ બની જાય છે એમના માટે અને આગળ આગળ પણ ભવિષ્યમાં એમને ખાસું ઉપયોગી થાય છે. તો એના માટે જ અહીંયા આઈપીએસ સ્કૂલ ખાતે આપણે ત્રણ વક્તાઓ હતા. એક તો શ્રી બકુલ દવે, જેમણે સુરેન્દ્રનગરના સાહિત્યકારો વિશે વાત કરી, અહીંના ઇતિહાસ વિશે, અહીંની ભૂમિમાંથી કયા કેવા કેવા સર્જનો થયા છે એના વિશે એમણે વાત કરી. ત્યારબાદ ઉત્સવ પરમાર, જે પોતે આઈઆરએસ અધિકારી છે, તેમણે સ્પર્ધાત્મક પરીક્ષામાં સાહિત્ય કઈ રીતે ઉપયોગી છે, એની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, ક્યારથી કરવી જોઈએ અને શા માટે આ અગત્યનો વિષય છે એના વિશે લોકોને જણાવ્યું. ત્યારબાદ પ્રાધ્યાપક શ્રી ઉષા ઉપાધ્યાય, તેમણે સાહિત્ય અને એની સાહિત્યની શુદ્ધિ વિશે, ઉચ્ચારણની શુદ્ધિ વિશે, ભાષાની શુદ્ધિ વિશે અને ભાષા કેવી રીતે વ્યક્તિત્વને બનાવવામાં ઉપયોગી છે તેના વિશે એમણે માહિતી આપી. આ સિવાય આપણે અલ્ટ્રાવિઝન સ્કૂલ જે સુરેન્દ્રનગરમાં છે ત્યાં આગળ બાળ સાહિત્ય વિશે વાતો કરી હતી. અમદાવાદના પ્રખ્યાત કવિ શ્રી કૃષ્ણ દવે, એમણે ઘણા બધા બાળ સાહિત્યો લખ્યા છે, જેમાં એમણે વાત કરી છે કે બાળકોને કેવા સંવેદનશીલ સાહિત્ય પીરસવું જોઈએ, બાળકોને કોમળ મનને અસર ના પડે અથવા તો એમાંથી કંઈક શીખે અથવા તો કંઈક નવું કાઢે એવું સાહિત્ય એમણે સર્જ્યું છે અને તેના વિશે આજે એમણે વાત કરી, બાળકોને શીખવાડ્યું. સાથે સાથે સુરેન્દ્રનગરના એક કલાકાર છે ભાવિની બે ઝાલા, તેમણે પોતે ચિત્રકાર છે અને વર્ષોથી અહીંયા બાળકોને શીખવાડે છે ચિત્રકલા. તેમણે ચિત્ર વાર્તા સાહિત્યમાં કેવી રીતે સર્જી શકાય તેના વિશેનું નાના બાળકોને અહીંયા માર્ગદર્શન આપ્યું કે એક કવિતા તમે સાંભળો, એક વાર્તા સાંભળો અને ચિત્રમાં રૂપાંતર કરીને, કારણ કે ચિત્ર એક એવું માધ્યમ છે કે જે સરળતાથી લોકો સમજી શકે છે, બાળકો સરળતાથી સમજી શકે છે. તો આ વાર્તા અને કવિતાને ચિત્રમાં રૂપાંતર કેવી રીતે કરી શકાય અને એક નવું સાહિત્ય, એક નવી કળા કેવી રીતે સર્જી શકાય એના વિશેને મેં લોકોને માહિતગાર કરી. આજે ખૂબ આનંદ થાય છે અમને જણાવતા કે આઠ માર્ચે આઠ માર્ચના દિવસે અમે જે આ સાહિત્ય ઉત્સવ કર્યો અને ખૂબ સફળ નીવડ્યો. સુરેન્દ્રનગરના નાગરિકોએ આને ખૂબ સારી રીતે આવકાર્યો, લોકોનો સહકાર ખૂબ સરસ મળ્યો. લગભગ બસોથી અઢીસો લોકો અહીંયા હાજર હતા આ સાહિત્ય ઉત્સવમાં ભાગ લેવા માટે. ઘણી બધી માહિતી એમણે મેળવી, ઘણી બધી વાતો કરી અને આશા રાખીએ છીએ કે અમે ભવિષ્યમાં પણ આવી રીતે જ અહીંયા સુરેન્દ્રનગરને વધારે ને વધારે કળા અને સાહિત્ય વિશે જાગૃત કરતા રહીએ અને સંવર્ધન વિશે કામ કરતા રહીએ. જય.
જય માતાજી. Myself Rana Divya Aniruddhsinh. I am a student of Bhavini Jhala. આજે વુમન્સ ડે પણ છે અને અહીંયા એક ઇવેન્ટ રાખેલો હતો, એટલે અમારા મેમના કીધા પ્રમાણે હું સિક્સટી કિલોમીટર દૂરથી અહીંયા સ્પેશિયલી આવેલી છું અને મને આજે બહુ જ મજા આવી અહીંયા અને ખાસ બહુ જ જાણવા માંડ્યું, મોટિવેશન થયું કે હું પેન્ટર બનું તો એમ કે બહુ મોટી બનું, સામાન્ય ના બનું અને મને ખૂબ અહીંયા આનંદ થયો આજે આવીને. માર્ગદર્શન તો ઘણું બધું મળેલું, પણ મને બહુ મજા આવી અહીંયા ઇવેન્ટમાં આજે કે બનવું હોય તો કંઈક કરી બતાવો તમે એમ.
મારું નામ રાઠોડ મિત્તલ રૂપાભાઈ છે અને અહીંયા એક તો આજે શિવરાત્રિનો દિવસ છે અને ઉપરથી વિશ્વ મહિલા દિવસ. એ દિવસે અમને અમારા બાર અમારે અમારી પરીક્ષા કઈ રીતે આપવી એ બદલ માર્ગદર્શન મળ્યું, એ બદલ ખૂબ જ મજા આવી. અને ભાષા, જેમ જેમ આપણો ભારત દેશ આધુનિક બનતો જાય છે તેમ તેમ આપણે આપણી સંસ્કૃતિ અને ભાષા વિશે ભૂલતા જઈએ છીએ. તો આના પરથી આપણને ભાષાનું જ્ઞાન મળ્યું, કેવી રીતે લખવું, કેવી રીતે પોતાની વાતને રજૂ કરવી, કેવી રીતે વ્યક્ત કરવું એનું માર્ગદર્શન મળ્યું. ખૂબ મજા આવી અને બધા આટલા મોટા મોટા સાહિત્યકાર સાથે રૂબરૂ મુલાકાત થઈ એ બદલ thank you so much, thank you.